My name is Anshu Gupta. તો આજે આપણે વાત કરીએ સંસ્કાર પર. તો સંસ્કાર વસ્તુ એ છે કે જ્યારે માણસ નાનો હોય છે ને, નાનો, તો એના ગઢનથી, ગઢન મીન્સ કે લાઈક એના સવાય, એના ફેસ પરથી કે એના ચહેરા પરથી આપણે કહી નથી શકતા કે માણસ ગાંડો છે. પણ એ જ્યારે સ્પીચ આપે છે, એ જ્યારે વક્તક થઈને બોલે છે, વક્તા થઈને બોલે છે અને દેન એના પરથી આપણને એવું લાગે છે કે નહીં, એ માણસમાં સંસ્કારનું સ્વલંબન ભગવાને એના મા બાપ થકી કરેલું છે. એટલે my name is Anshu Gupta. તો આજે આપણે વાત કરીએ સંસ્કાર પર. તો સંસ્કાર વસ્તુ એ છે કે જ્યારે માણસ નાનો હોય છે ને, નાનો, તો એના ગઢનથી, ગઢન મીન્સ કે લાઈક એના સવાય, એના ફેસ પરથી કે એના ચહેરા પરથી આપણે કહી નથી શકતા કે માણસ ગાંડો છે. પણ એ જ્યારે સ્પીચ આપે છે, એ જ્યારે વક્તક થઈને બોલે છે, વક્તા થઈને બોલે છે અને દેન એના પરથી આપણને એવું લાગે છે કે નહીં, એ માણસમાં સંસ્કારનું સ્વલંબન ભગવાને એના મા બાપ થકી કરેલું છે.